નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે ભૌતિક વિજ્ઞાનનું પેપર હતું, જેમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેના પ્રશ્ન પૂછાયેલા હતા, જેમાં અમને ખબર ન પડતા અમે માર્ગ શિક્ષકને પૂછ્યું, પણ તેને પણ યોગ્ય માહિતીની જાણ નહોતી, તેથી તેને અમને જણાવ્યામાં જણાવ્યું નહીં, એટલે અમે ગમે તે પ્રશ્ન લખ્યો. પરંતુ તે પ્રશ્નમાં હવે સરકારને અમે વિનંતી કરી છે કે તે બંને પ્રશ્નના જવાબ માન્ય ગણ્યા, કારણ કે જો તે નહીં કરે તો ઘણા લોકોએ આવી ભૂલ કરેલી છે, જેથી બધા વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય જોખમમાં મુકાશે.
તમારું નામ?
હું જીલ પટેલ, હું ધોરણ બારમાં અભ્યાસ બાર સાયન્સમાં અભ્યાસ કરું છું. આજે મારું ભૌતિક વિજ્ઞાનનું પેપર હતું, જેમાં અંધજનોના પ્રશ્ન ઘણા બધા પૂછાયેલા હતા, જેમાં કોઈ અથવાનો ઓપ્શન હતો નહીં અને આ ઘણા વિદ્યાર્થીઓએ આ પ્રશ્ન લખવામાં ભૂલ કરી હતી. લખવાનો હતો ઉપરનો પ્રશ્ન અને ઘણા બધા વિદ્યાર્થીઓએ નીચેનો પ્રશ્ન લખેલો છે. જો સુપરવાઇઝરને પૂછવામાં આવ્યું તો તેને પણ કંઈ જાણ ન હતી. જો અમે લોકો એક એક માર્ક માટે મહેનત કરતા હોય તો આ એકવીસ માર્કનું અમારું શું? હું સરકારને જાણ કરવા માગું છું કે આ એકવીસ માર્ક માટે જલ્દી ને જલ્દી.
આજ રોજ ધોરણ બાર સાયન્સનું ફિઝિક્સનું પેપર હતું. તેમાં અંધ વિદ્યાર્થીઓ માટે અલગ સૂચના આપવામાં આવેલી હતી, પરંતુ તેમાં અથવા એવું લખેલું નહોતું. તેથી ઉપરનો પ્રશ્ન લખવો કે નીચેનો પ્રશ્ન, એમાં વિદ્યાર્થીઓ અટવાયા હતા. સુપરવાઇઝરને પણ પૂછતા સુપરવાઇઝરો પણ ઘણાએ પ્રથમ પ્રશ્ન અથવા નીચેનો પ્રશ્ન લખવાની સૂચના આપી. તેને કારણે ઘણા બધા વિદ્યાર્થીઓએ અંધ વિભાગનો પ્રશ્ન ગુણ બે, ત્રણ અને ચારમાં વિભાગ બેમાં લખી નાખેલો હતો. એક લાખ વિદ્યાર્થીઓ જેવા પરીક્ષા આપતા હોય અને એક એક બબે માર્ક માટે હરીફાઈ હોય તે તો આ તો એકવીસ માર્કનો વિભાગની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓએ છબેડા કરેલા છે અને બોર્ડને કારણે અથવા શબ્દ ન ઉમેરતા આ ભૂલ થયેલ છે. તો વિદ્યાર્થીઓના હિતમાં બોર્ડ નિર્ણય લે એવી સર્વે વિદ્યાર્થીઓની માગણી છે.